નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સેવા સુરક્ષા શાંતિ નામક ગુજરાતી ફિલ્મનું સ્ક્રીનિંગ યોજાયું હતું. આ ફિલ્મ જે આગામી 10 તારીખે સિનેમાગૃહમાં રિલીઝ થવાની છે, તેનું સ્ક્રીનિંગ યોજવામાં આવ્યું હતું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તત્કાલીન Gujarat ના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના વર્ષ 2000થી 2004ના કાર્યકાળને દર્શાવતી ગુજરાતી ફિલ્મ સેવા સુરક્ષા શાંતિમાં Gujarat પોલીસની શૌર્ય કથાનું નિરૂપણ કરાયું છે, જે ફિલ્મનું સ્ક્રીનિંગ Vadodara ના વાઘોડિયા રોડ ખાતે કરવામાં આવ્યું હતું. ફિલ્મના સ્ક્રીનિંગ દરમિયાન જે લોકો વામપંથી છો અને અમે લોકો રામપંથી છીએ જેવા ડાયલોગ સાંભળીને દર્શકોમાં દેશદાજની ભાવના જાગી ઉઠી હતી. આગામી 10 તારીખે Vadodara સહિત મધ્ય Gujarat ના સિનેમાગૃહમાં આ ફિલ્મ રિલીઝ થવાની છે. તે પહેલા યોજાયેલા ખાસ સ્ક્રીનિંગમાં ફિલ્મના કલાકાર સ્મિત પંડ્યા અને મૌલિક પાઠકે ખાસ આ ફિલ્મ વિશે માહિતી આપી હતી. ફિલ્મનું શૂટ Vadodara ના વિવિધ લોકેશનોમાં કરવામાં આવ્યું છે તે વિશે પણ તેમણે જણાવ્યું. ફિલ્મમાં દેશના ન્યાયતંત્ર, લોકતંત્ર અને સંવિધાનની મજબૂતાઈને પણ સુંદર રીતે દર્શાવવામાં આવી છે. નોંધનીય છે કે સેન્સર બોર્ડમાં ફિલ્મને અપ્રુવલ લેવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ અંગે માહિતી નિર્માતાઓએ આપી હતી.
સર, આ ફિલ્મ બેઝિકલી આપણા જેટલા પણ Gujarat ની પોલીસ છે એમની શૌર્યગાથા છે અને સેવા સુરક્ષા શાંતિ એ એમનું આપણે કહેવાય આપણું સ્લોગન છે. અને આ ફિલ્મ એક ટાઈમે જ્યારે Gujarat એ જે બધું ફેસ કર્યું છે, જે ટેરરિઝમ ફેસ કર્યું છે, અરાઉન્ડ 2004 2005ની આજુબાજુની વાત છે અને કેવી રીતે આપણું Gujarat ને એને કેન્દ્ર બનાવ્યું હતું ટેરરિઝમનું અને આપણી પોલીસે, આપણું એટીએસ જેને આ વાતની જાણ હતી અને કેવી રીતે આખું નેશને નાબૂદ કર્યું છે, આખી આ ઘટના સફળ થવા નથી દીધી, એની શૌર્યગાથા છે આ ફિલ્મ. એટલે બહુ ગર્વનો વિષય છે, બહુ રાષ્ટ્રીય વિષય છે. આ ખાલી એક સ્ટેટ પૂરતી વાત નથી, તો રાષ્ટ્રીય વિષય છે, આપણા એક એક હિન્દુસ્તાનીના ગર્વનો વિષય છે અને અમને ગર્વ છે કે આપણે આટલા સારા આપણા એકદમ સક્ષમ પોલીસ અને એટીએસ આપણી પાસે છે. સો એના ઉપર આખી આ ઘટના છે અને એના ઉપર આ વાર્તા છે, સેવક સુરક્ષા શાંતિ.
મોદીજી વિશે શું કહેશે કિશોરભાઈ?
ભાઈ, તમે મને સ્મિત પંડ્યાને તમે આમ પાછો કિશોર કાકા તરીકે ઓળખો છો.
આ અવાજથી તમે બધા મને ઓળખો છો.
તો તમે અત્યાર સુધી મને બહુ જ કોમેડી, બધા માત્ર કોમેડીના રોલમાં તમે જોયો છે, સખત લોકોને હસાવતા જોયો છે, પણ આ ચલચિત્રમાં, આ મૂવીમાં હું એક યશસ્વી નેતાનો રોલ જે ભજવી રહ્યો છું, એમાં તમે મને એક્સપેક્ટ નહીં કર્યો હોય કે સ્મિત આવો સિરિયસ રોલ પણ કરી શકે છે. તો મને બહુ આનંદ છે કે મને કાસ્ટ કરવામાં આવ્યો અને મારી જે સંવાદો છે, મારા જેટલા સિરિયસ અમુક જે ડાયલોગ્સ છે એ જોઈને તમને શોખ તો લાગશે જ કે યાર, સ્મિત આવું કરે એમ, પણ મજા આવશે. તમે આ જોજો નજીકના સિનેમાઘરોમાં અને તમને ખૂબ મજા આવશે અને બહુ ગંભીર મુદ્દો છે એટલા માટે.
મારો રોલ આમાં એટીએસ ઓફિસરનો છે, જે આતંકવાદીઓને પકડે છે. Gujarat પોલીસ ઓફિસર છું અને it is not about any religion, but આપણા સ્ટેટને કેવી રીતના સેવા આપવી, સુરક્ષા જાળવી રાખવી અને શાંતિ પ્રદાન કરવી પબ્લિકને, એના ઉપર આ મૂવી છે.
કેવું લાગ્યું આ રોલ કર્યો છે એમાં?
અરે, બહુ મજા આવી, વેરી નાઇસ.
મૂવી વિશે એટલે આતંકવાદની વિરુદ્ધનું અને એના માટેની ફિલ્મ બનાવી છે, જેમાં હું આતંકવાદી જ બન્યો છું અને Gujarat માં અમે આતંકવાદનો ગઢ બનાવવા જઈ રહ્યા છે અને સ્લીપર સેલને લીધે થઈને અમારો આ પ્લાન એ અને Gujarat પોલીસને લીધે થઈને પ્લાન નિષ્ફળ જાય છે. આ મૂવીમાં એ વાત છે.
પોલીસનો રોલ, આતંકવાદીનો રોલ, પોલીસ સામે પોલીસનો રોલ હતો, એટીએસનો.
જી.
કેવું નવું લાગ્યું બધા રોલ કરતા?
નવું તો લાગે જ, કારણ કે આતંકવાદી બન્યા છે. નહીં કરવાનું જે કરવું પડે એ આમાં રાખવું જ પડે અમારે.
નમસ્કાર, હું કુલદીપ પાટીલ. અમારા મિત્ર છે મૌલિક પાઠક, જે Vadodara ના એક સારા એક્ટર અને ડિરેક્ટર પણ છે અને તે હંમેશા હિન્દુત્વ, રાષ્ટ્રવાદી અને દેશભક્તિ પર જે ફિલ્મો બનાવીને લોકો સુધી જે મેસેજ પહોંચાડે છે તે ખૂબ સરસ કાર્ય કરે છે. અને તમે જોયું એ પ્રમાણે કિશોર કાકા એટલે આપણા સ્મિત પંડ્યા પણ આ પિક્ચરમાં છે. તમને એમને દરેક અલગ અલગ પિક્ચરોમાં હાસ્ય કલાકાર તરીકે જોયા હશે, પણ આ પિક્ચરમાં તમે જોશો તો એક અલગ જ મેસેજ સાથે આવ્યા છે અને સમાજને એક નવો મેસેજ આપી રહ્યા છે. Thank you so much.
Crime માટેની આ ફિલ્મ છે અને સેવા સુરક્ષા શાંતિ એ Gujarat પોલીસની ટેગલાઇન છે. અને અમને બેઝિકલી આજે તમે Gujarat માં જુઓ ને તો દેશના બીજા કોઈપણ સ્થળ કરતાં, બીજા કોઈપણ રાજ્ય કરતાં Gujarat માં કાયદો વ્યવસ્થા બહુ સારા છે અને એક ગુજરાતી તરીકે મને એનું ગર્વ છે. અને આ જે ફિલ્મની વાર્તા છે એમાં સૌથી મને ગમતી વાત એ છે કે Gujarat પોલીસના બહાદુર જવાનો આતંકવાદીઓનું એન્કાઉન્ટર કરે છે, આતંકવાદીઓને મારે છે. ત્યારબાદ કેટલાક કરપ્ટ પોલિટિશિયન્સ એ Gujarat પોલીસના બહાદુર જવાનો ઉપર ફેક એન્કાઉન્ટરનો કેસ કરીને એમને જેલમાં નાખે છે. પણ Gujarat પોલીસના જવાનો એક જ સૂત્ર કહે છે કે અમને દેશના સંવિધાન ઉપર અને દેશનું સૂત્ર છે સત્યમેવ જયતે, એના ઉપર અમને વિશ્વાસ છે. અને ફાઇનલી એ પોલીસ જવાનો નિર્દોષ સાબિત થાય છે અને એ આતંકવાદીઓ હતા એ વસ્તુ પુરવાર થાય છે સાહેબ. એટલે આ જે વિશ્વાસ છે કાયદા ઉપર, આપણા સંવિધાન ઉપર, એ બહુ મહત્ત્વનો છે. અને આ ફિલ્મ એ જ મેસેજ આપે છે દરેકે દરેક ભારતીયને કે આપણા સંવિધાન ઉપર, આપણા ન્યાયતંત્ર ઉપર, આપણા કાયદા ઉપર વિશ્વાસ રાખો. સત્યમેવ જયતે છે જ.